જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે જેમની નિમણૂક થયેલી હતી એવા ડૉક્ટર જયેશ પટેલ બાબતે અમે બે વખતે રાજ્ય સરકારમાં પણ રિપોર્ટ કરેલો છે. એમના દ્વારા એક જે કેસ હતું જિલ્લા ફાઇનાન્સ ઓફિસર વિરુદ્ધ, એ કેસમાં અહીંયાથી તેમને દૂર કરી રાજ્ય સરકારને રિપોર્ટ કરવામાં આવ્યું હતું અને એમનો જે મુદ્દો હતો એ ભ્રષ્ટાચાર રિલેટેડ હતું. અને એ ભ્રષ્ટાચાર રિલેટેડ બાબતમાં જ્યારે સરકાર પાસેથી ફોલોઅપ લેવામાં આવ્યું અને એમના પાસેથી રિપોર્ટ માંગવામાં આવ્યું, તો અત્રેને જાણ કર્યા વગર સદર કર્મચારીને બચાવવા માટે તેમના દ્વારા રિપોર્ટ અત્રેની જાણ બહાર સરકારમાં કરી દીધું હતું. અને જ્યારે આ ઇન્ફોર્મેશન અમને અમારા ધ્યાન ઉપર આવી તો એમના પાસેથી ખુલાસો અમારા દ્વારા માંગવામાં આવ્યું હતું અને આ અંગેનું રિપોર્ટ અમે રાજ્ય સરકારમાં કર્યું હતું. એ જ રીતે ઘણી બધી એવી કામગીરીઓ છે જેના માટે ઓફિસ સમય ઉપરાંત પણ રોકાઈને લોકો માટે અને જે કર્મચારીઓ છે એમના માટે, દાખલા તરીકે બઢતીની કામગીરી હોય, બદલીની કામગીરી હોય, ઉચ્ચતર પગાર ધોરણની કામગીરી હોય અને અન્ય લોકો સાથે જોડાયેલી કામગીરી હોય, આના માટે સમય ઉપરાંત પણ રોકાઈને જાહેર હિતમાં આપણે કામગીરી કરવી પડતી હોય છે. પરંતુ આ કિસ્સામાં તેમના દ્વારા વારંવાર અત્રેથી સૂચના આપવા છતાં, તેમને ફોનથી પણ જણાવવા છતાં તેમના દ્વારા એનું પાલન કરવામાં આવતું નથી. અને ત્રીજું, જે જનરલ એમનું વર્તણૂક છે, એમને જ્યારે સૂચના આપવામાં આવે છે કે કામગીરીઓ જે છે સમયસર થવી જોઈએ, આનું પ્રોપર ફોલોઅપ થવું જોઈએ, તો એ અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે તેમના દ્વારા કરવામાં આવતું નથી. જેથી એમ અમે અત્યારે હાલ આનું ચાર્જ જે છે અધિક જિલ્લા આરોગ્ય અધિકારીને સોંપેલું છે અને તેમના પાસેથી અમે અમને સારી કામગીરી મળશે તેવી અપેક્ષા છે.
સાહેબે જે નિર્ણય લીધો છે, ડીડીઓ સાહેબે, એમાં મારું તો ફક્ત એટલું જ કહેવાનું છે કે નિર્ણય એ વ્યાજબી લાગતો નથી. મેં કોઈ કર્મચારીને બચાવ કરવાનો પ્રયત્ન કરેલ નથી, પણ જે હકીકત હતી અને માનનીય એમડી સાહેબે મને જે પૂછ્યું કે સીડીએચઓનો સ્પષ્ટ અભિપ્રાય આપો, તો એટલે સીડીએચઓ એ તરીકે મેં અભિપ્રાય આપેલો છે. હું જિલ્લામાં નવો હતો અને ઓન પેપર જેટલી બધી હકીકત મૂકેલી એમાં એવું કાંઈ પ્રૂવ થતું નહોતું કે જો કર્મચારી કોર્ટમાં જાય તો મારે શું જવાબ આપવો, એ બીકે એ બીકે મેં કર્મચારીના પક્ષે જવાબ આપેલો. રહી વાત બીજી કે એમણે સહી કરવાની મને વાત કરેલી છે. સહીની બાબતમાં એવું છે કે જે એફએડબલ્યુની લિંક મૂકેલી, એ લિંક બાબતે એમણે મને મેસેજ એમના મેસેન્જર વહીવટી અધિકારી મકવાણા તથા શૈલેષભાઈ કરીને જે કોમ્પ્યુટરનું કામ કરે છે એ બેની હાજરીમાં મને જે લિંક મૂકી અને જે કાર્યવાહી કરવાની કરી કહી એ મેં રાત્રે આઠ અને ચોપન સુધી કરેલી છે. છેલ્લે મેં એમને રિપોર્ટ મોકલેલો છે અને પછી એમના મેસેન્જરને કહ્યું કે ભાઈ, હવે મારું કામ પત્યું હોય તો આઠ વાગ્યા હું નીકળું છું, એટલે એમણે હા પાડી અને પછી હું નીકળ્યો છું. એ બાદ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના પીએ થ્રુ મને ટેલિફોનિક મેસેજ મળ્યા કે તમારે એક સહી કરવાની છે, હું ઘરે કરી શકું તેમ નહોતો, એટલે સવારે કરવાની વાત કરી. એમાં સાહેબને કદાચ મન દુઃખ થયું હોય. ત્રીજી વસ્તુ કે મેં પાંચ તારીખે હાજર રિપોર્ટ આપ્યો. પાંચ તારીખે મેં બ્લોકની પીએચસીની મુલાકાત લીધેલી છે અને તાલુકા હેલ્થ ઓફિસરની વીસી હતી, તો વીસીમાં પણ મેં સજેશન કરેલા છે. એમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ હાજર જ હતા અને મને પાંચમીએ, છઠ્ઠીએ કે પછી કંઈ વાત ના કરી અને ડાયરેક્ટ ત્રીસ વીસમી તારીખે આ રીતના કે તમને હાજર કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી એવો જે મને ઉત્તર આપ્યો છે એ વહીવટી રીતે સુસંગત ના કહેવાય. નિયમો પ્રમાણે તો એવું છે કે હું ક્લાસ વન ઓફિસર છું અને મને છૂટા કરવા માટે સરકારશ્રીમાંથી આદેશ લાવવો પડે.
આપ સર નિવૃત્ત ક્યારે થાઓ છો અને એના પેન્શનના શું પ્રક્રિયા થઈ રહી છે?
હું ત્રીસ ચાર સુધીમાં, ત્રીસ ચારે નિવૃત્ત થાઉં છું અને મારા પેન્શનના કાગળોને બધું મેં જાતે તૈયાર કરી અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબની ઓફિસમાં આપેલું છે, પણ હજુ સુધી પેન્શન કાગળોમાં સહી થઈ નથી અને ગાંધીનગર પહોંચ્યા નથી.
આપની સાથે રૂબરૂમાં વાત કરે છે ક્યારે કે વચ્ચે મીડિયેટર રાખે છે?
મોસ્ટલી ક્યારે પણ રૂબરૂ વાત થઈ નથી. ઇવન મને છૂટ મારો ચાર્જ લઈ લેવામાં આવ્યો ત્યારે પણ હું રૂબરૂ મળવામાં ગયો ત્યારે તેમને પટાવાળા મારફત ના જ પાડી, છતાં પણ હું મેં બારણું ખોલી અને વાત કરી કે સાહેબ, મારે શું કામગીરી કરવાની, ત્યારે એમણે એવો જવાબ આપેલો કે અમે જે સોંપીએ એ કામગીરી કરવાની છે અને હેડક્વાર્ટર છોડવાનું નથી.
વારંવાર કર્મચારીઓની જે પગાર કપાતની જે સજા ફરમાવે છે એને લઈને કર્મચારીઓમાં કેવો આક્રોશ છે?
એ વિશે મારે ડિટેલ કંઈ કહેવું નથી.